ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ પણ બોલિવૂડ સ્ટોરીમાં ગુજરાતીમાં મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ ભ્રમ તારીખ ત્રેવીસ મે સિનેમાઘરોમાં રજૂ થવા જઈ રહી છે. ઇકબાલ ફિલ્મના મેકર્સ દ્વારા ભ્રમ ફિલ્મ રજૂ કરવામાં આવી છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ડાયરેક્ટર પલ્લવ પરીખ દ્વારા નિર્દેશિત અને લેખિત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં આ ફિલ્મ એક ગેમ ચેન્જર સાબિત થશે તે તો નક્કી જ છે. આ સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મની સ્ટારકાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેન્કર અને નિષ્મા સોની સુરતની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે મજાની વાતો શેર કરી હતી. ફિલ્મનું ટ્રેલર રિલીઝ થયું ત્યારથી જ ફિલ્મે ઉમંગભર્યો પ્રતિસાદ મેળવી લીધો છે અને દર્શકોમાં વધુ કુતૂહલ સર્જાયું છે. ગુજરાતી સિનેમામાં આ પ્રકારની થ્રિલર ફિલ્મ હજી સુધી આવી નથી, પરંતુ આ ફિલ્મ એક બેન્ચમાર્ક સેટ કરશે. ફિલ્મ તાજેતરમાં જ લોન્ચ કરાયેલ ટાઇટલ સોંગ તારી હકીકત દર્શકોને ખૂબ જ પસંદ પડી રહ્યું છે. ભ્રમ એ માત્ર ફિલ્મ નહીં પણ એક અનુભવ છે, એક એવી ફિલ્મ જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે નવો માઇલસ્ટોન સાબિત થઈ શકે છે.
નમસ્કાર, મારું નામ છે મિત્ર ગઢવી.
હું છું નિષ્મા સોની.
અને હું છું સોનાલી લેલે દેસાઈ.
સર, આજની જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, થોડું કંઈક ફિલ્મ વિશે જણાવશો?
જી, અમારી ફિલ્મ જેનું નામ ભ્રમ છે એ ત્રેવીસમી તારીખે આ આવતા શુક્રવારે રિલીઝ થઈ રહી છે. ડિમેન્શિયા મર્ડર મિસ્ટ્રી છે, જેમાં સોનાલીબેન માયાનું કિરદાર ભજવે છે, જેમને ડિમેન્શિયા છે. હું એમના ઘરનો કેરટેકર છું અને નિષ્મા એમની ડોટરનું કેરેક્ટર ભજવે છે. અને એક નાનકડા ફેમિલીની વાત છે કે જે લોકો ખુશીથી જીવન જીવે છે. હું એમના પરિવારનું ધ્યાન રાખું છું બધી જ રીતે, કારણ કે ડિમેન્શિયામાં યાદશક્તિ નથી રહેતી. નિષ્મા નાની દીકરી છે, એટલે આ ત્રણ જણાનું જીવન છે અને એમના જીવનમાં એક દિવસે અચાનક એક એવી ઘટના ઘટે છે જેને કારણે એ લોકો મુશ્કેલમાં મુકાય છે. એક સામાન્ય પરિવાર મુશ્કેલમાંથી બહાર આવવા શું કરી શકે એની આ વાર્તા. અને એમાં આવે છે પોલીસ ઓફિસર, જે અભિનય બેન્કર જે કિરદાર ભજવે છે, જે રૂથલેસ છે, જેમને કંઈ પડી નથી, જેમને એવું છે કે મારે કેસ સોલ્વ કરવાનો, ગમે તે થઈ જાય. તો એ બહુ વધારે મુશ્કેલોમાં મુકાય છે અને એક નાનું પરિવાર આવી મુશ્કેલીને કઈ રીતે પાર પાડી શકે એની વાર્તા એટલે ભ્રમ.
અ, ગુજરાતી ફિલ્મ અને હિન્દી ફિલ્મ વચ્ચેનો કોઈ અંતર ખરો?
ના, અપાર્ટ ફ્રોમ બજેટ મને કંઈ નથી લાગ્યું. મેં બે ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યા પછી જ હું આ સ્ટેટમેન્ટ આપું છું. આપણે એટલા જ સક્ષમ, એટલા જ સારા કામ કરી રહ્યા છીએ. ત્યાં મોટું બજેટ છે, અહીંયા આપણે ગુજરાતમાં ફિલ્મો રિલીઝ કરીએ છીએ એટલે નાનું બજેટ છે.
ઓડિયન્સને શું મેસેજ આપશો તમે?
ઓડિયન્સને તમારે રિક્વેસ્ટ કરવાની, મેસેજ તો હું શું આપી શકું? હું એમને કહીશ કે પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો, અમે બહુ મસ્ત પિક્ચર બનાવી છે, સો ટકા સો ટકા તમને એન્ટરટેનમેન્ટ આપીશું બે કલાકમાં.
સર, તમને અત્યાર સુધી બધાએ કોમેડી તરીકે જોયા છે, તમારા કિરદાર કોમેડીના રહ્યા છે, ખૂબ પસંદ પાડ્યા છે દર્શકોએ.
જી જી, thank you.
શું લાગે છે, આ વખતની આ જે ફિલ્મ છે થોડું સિરિયસ પાત્ર લાગે છે, અ, શું તમે કંઈક ચાન્સ લીધો છે?
હા,
શું લાગે છે?
મને વિશ્વાસ છે, કારણ કે આની આગળની ફિલ્મોમાં જ્યારે પણ મેં કિરદારો બદલ્યા છે, ઇકબાલ હોય કે ગુજરાતી મેટ્રીમની, એમણે ખૂબ પ્રેમ આપ્યો છે, કારણ કે ઓડિયન્સને વિષય શું છે એમાં મને લાગે છે રસ હોય છે, જે અમે પીરસી રહ્યા છે. અને એમણે મને આટલા દસ વર્ષમાં એટલો પ્રેમ આપ્યો છે કે મને જરાય ચિંતા નથી.
નમસ્કાર, હું છું નિષ્મા સોની.
અ, આ ફિલ્મના કેરેક્ટર વિશે થોડું કંઈક જણાવો.
અમારી ફિલ્મ ભ્રમ ત્રેવીસમી મેના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં હું શ્રદ્ધાનું કેરેક્ટર પ્લે કરું છું. શ્રદ્ધા માયાની દીકરી છે.
ચૌદ વર્ષની છે અને એની મમ્મીને ડિમેન્શિયા છે. એની મમ્મીને કંઈ યાદ નથી રહેતું, એટલે ચૌદ વર્ષની દીકરી જેટલી ઇનોસેન્ટ હોય એટલી જ ઇનોસેન્ટ શ્રદ્ધા છે. પણ કેમ કે મમ્મીને આવી બીમારી છે એટલે એને બહુ જ મેચ્યોરિટીથી એની મમ્મીનો સાથ આપવો પડે છે અને એ એના કેરટેકર મેહુલ સાથે એની મમ્મીને સાચવે છે અને જેવી એક ચૌદ વર્ષની ઇનોસેન્ટ છોકરી હોય, બસ એ શ્રદ્ધા છે.
તમે આના પહેલા કોઈ પાત્ર ભજવેલા ખરા?
હા, આની પહેલાં મારી પહેલી ફિલ્મ હતી મૃગતૃષ્ણા, જેમાં હું તારાનું કેરેક્ટર પ્લે કરતી હતી. એ રિલીઝ થઈ હતી બે હજાર બાવીસમાં અને અત્યારે ઓટીટી પ્લેટફોર્મ્સ પર અવેલેબલ છે.
મારું નામ સોનાલી લેલે દેસાઈ.
અ, આ પાત્ર વિશે તમે થોડુંક જણાવશો?
અ, ભ્રમ જે ફિલ્મ ત્રેવીસ તારીખે આવવાની છે, એમાં મેં માયાનું કેરેક્ટર નિભાવ્યું છે. માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે. ડિમેન્શિયા એટલે જેમની યાદશક્તિ બહુ ઓછી હોય, અ, એમને હેલુસિનેશન્સ થતા હોય, જે ઘટના ઘટી ના હોય એ ક્યારેક એમને અ, દેખાય છે અને બહુ લાઈફ એમની કન્ફ્યુઝડ રહે છે એમના યાદશક્તિના કારણે. અ, અમુક દિવસો બહુ જ સારા જાય ત્યારે લાઈફ એની એકદમ મસ્ત સારી રીતે જતી હોય છે અને ક્યારેક એમની મેમરીનો પ્રોબ્લેમ આવી જાય એટલે આખું એમનું લાઈફ અપસાઇડ ડાઉન થઈ જાય છે. અને આવા સિચ્યુએશનમાં, આવા કેરેક્ટરિસ્ટિક્સમાં એમના ઘરે એક ઘટના ઘટે છે અને એની સાથે આ પાત્રનું શું રિલેશન છે, કેવી રીતના એ વસ્તુને હેન્ડલ કરે છે. માયાનું જે કેરેક્ટર છે એના લાઈફના બે પિલર્સ છે. એક એમનો કેરટેકર જે છે, જેમના મેહુલ છે, અને બીજી એની દીકરી જે છે એ શ્રદ્ધા છે. તો એના પર બહુ ડિપેન્ડન્ટ છે માયાનું કેરેક્ટર, એમને you know બધી વસ્તુઓ યાદ અપાવવા માટે, એમનું કેર કરવા માટે.
મેમ, લોકો હેલ્થને ઇશ્યુઝને અવગણતા નથી, જ્યારે મેન્ટલ ઇશ્યુઝને અવગણે છે. શું લાગે છે આપને?
This film basically mental issues ને લઈને નથી, એ અ, એક કેરેક્ટરને લઈને છે જેને આ ઇશ્યુ છે. તો આવા ઇશ્યુ સાથે એ સિચ્યુએશનને કેવી રીતના હેન્ડલ કરે છે એની આ વાર્તા છે અને does not focus health issue પર કે મેન્ટલ હેલ્થ ઇશ્યુ પર આ ફોકસ નથી કરતી, પણ આ ફ્લો સાથે આ કેરેક્ટર કેવી રીતના એના ગિવન સર્કમસ્ટન્સીસને નિભાવે છે એની આ સ્ટોરી છે.